શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું માગશર વદ અગિયારસ સફલા એકાદશીની વ્રત કથા. આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મહારાજ યુધિષ્ઠિરે કહ્યું, હે શ્રી કૃષ્ણ, આ એકાદશીનું નામ શું છે અને તેને કેવી રીતે કરવી? કૃપા કરીને મને આ વિગતે સમજાવો. પરમાત્મા શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજાઓમાં શ્રેષ્ઠ, જેવી રીતે સાપોમાં શેષ એ શ્રેષ્ઠ છે, પક્ષીઓમાં ગરુડ શ્રેષ્ઠ છે, બધા ત્યાગોમાં ઘોડાનો ત્યાગ શ્રેષ્ઠ છે, નદીઓમાં ગંગા શ્રેષ્ઠ છે, ભગવાન વિષ્ણુ દેવોમાં શ્રેષ્ઠ છે અને માણસ જાતમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, તેવી રીતે બધા વ્રતોમાં એકાદશી એ શ્રેષ્ઠ વ્રત છે. હે રાજવીઓમાં શ્રેષ્ઠ, જે વ્યક્તિ એકાદશી કરે છે તે મને વહાલો છે. પાંચ હજાર વર્ષ સુધી તપ કરવાથી જે પુણ્ય વ્યક્તિ મેળવે તે ફક્ત એકાદશી કરવાથી મળે છે. એક વખત ચંપાવતી નગરીમાં મહિષ્માન નામે રાજા રહેતો હતો. આ રાજાને ચાર દીકરાઓ હતા. આ ચાર પુત્રોમાંથી મોટો પુત્ર લુમ્પાસા એ ઘણો પાપી હતો. તે બ્રાહ્મણો, વૈષ્ણવો અને દેવતાઓની બહુ નિંદા કરતો અને જુગારની આદત તથા વેશ્યાઓ સાથે ગમન કરતો. તેથી તેના પિતાએ તેને દેશનિકાલ કર્યો. લુમ્પાસા જંગલમાં રહેતો અને રાત્રે તેના પિતાના રાજ્યના લોકોને લૂંટવાનું શરૂ કર્યું. તેની આ લૂંટફાટ ચોરી કરવા છતાં તે રાજાનો દીકરો હોવાથી તેને કશું કરતા નહીં અને છોડી દેતા. લુમ્પાઝા આ રીતે નિયમિત માંસ અને ફળ ખાઈને જિંદગી ગુજારતો. આ જંગલમાં એક વડનું ઝાડ હતું, જેની પૂજા લોકો દેવતાની જેમ કરતા હતા. લુમ્પાઝા આ ઝાડ નીચે થોડો સમય રહ્યો. લુમ્પાઝા આ રીતે રહેતો હતો તેવામાં યોગાનુયોગ એકાદશીનો દિવસ હતો. એકાદશીના આગલા દિવસે શારીરિક નબળાઈ અને થકાવટને કારણે તે બેભાન થઈ ગયો હતો અને એકાદશીના બપોરે જ તેને ભાન આવ્યું. તે દિવસે નબળાઈને કારણે તેને કોઈ પણ પશુનો વધ કર્યો ન હતો અને તેથી તેને ખૂબ જ ભૂખ લાગી હતી. તે કેટલાક ફળ શોધી લાવ્યો અને ભગવાન વિષ્ણુને પ્રસન્નતાપૂર્વક ધર્યા. ત્યાં સુધીમાં સૂર્યાસ્ત થયો. તે રાત્રે તે જાગતો રહ્યો. ઉપવાસના કારણે અને આખી રાત જાગતો રહેવાથી અજાણપણે તેણે સફલા એકાદશી કરી. ભગવાન મધુસૂદને તેની પ્રાર્થના સ્વીકારી અને એકાદશીનું વ્રત અજાણપણે પણ કર્યું હોવાથી તેને સમૃદ્ધ રાજ્ય મળ્યું.
બીજા દિવસે સવારે એક પવિત્ર ઘોડો તેની સામે આવી ઊભો રહ્યો. તે વખતે આકાશવાણી સંભળાઈ કે હે રાજકુમાર, ભગવાન મધુસૂદનની કૃપાથી અને સફલા એકાદશીના પ્રભાવથી તને એક રાજ્ય મળશે અને કોઈ પણ વિઘ્ન વગર તું રાજવહીવટ કરીશ. તારા પિતા પાસે પાછો જા અને રાજ્ય ભોગવ. આ સૂચના પ્રમાણે તે તેના પિતા પાસે પાછો ગયો અને રાજ્યનો વહીવટ સંભાળવાની જવાબદારી સ્વીકારી. આ પછી તેને સુંદર પત્ની મળી અને સારા પુત્રો થયા. આ રીતે તે સુખેથી રાજ્યનો વહીવટ કર્યો. સફલા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ જીવનમાં કીર્તિ મેળવે છે અને બીજા જન્મમાં મોક્ષ મળે છે. જેઓ આ એકાદશી કરે છે તેઓ સમૃદ્ધ થાય છે. આ એકાદશી કરવાથી અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું ફળ મળે છે.